હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગમાં. જય માં સોનલના જય રામદેવ પીર મહારાજ. ભાઈ અત્યારે સવાર થઈ ગયું છે અને અત્યારે જવાનું છે આપણે ભગુડા. પછી જવું અહીંયા ખોડિયાર માતાનું મંદિર છે, અહીંયા ખોડિયાર માતાના મંદિરે જવું. ખોડિયાર માતાના મંદિરની બાજુમાં આપણે જવાનું છે બીજે બાપા સીતારામ બગદાણા જવાનું છે, દર્શન કરવાનું છે. તો ફૂલ એન્જોય કરવાનું છે. અને થંબનેલ ને ટાઇટલમાં તમને ખબર પડી ગઈ છે કોણ કોણ છે. અમારા માનસી છે અને અમારે હા અમારી ભાણી છે, મારી ભાણી છે અને અમારે માનસીબેન ભેગા છે.
માર ફોઈન છોકરી હે.
તો સારું, હાલો હવે આપણે જવાનું છે, જઈએ. અને અત્યારે ગાડી અહીંથી મેં કીધું વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું, ઘરેથી કંઈ કર્યું નથી ને ભાઈ. જો મસ્તીનું લોકેશન કાંઈ ઘટે નહીં એવું છે. તો સારું, વ્લોગની અંદર જોડાઈ રહ્યો અને મસ્ત મસ્ત વ્લોગ જોતા રહ્યો. અને ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે પછી ભૂલી જાઓ. તો સારું, મળીએ ને હવે જઈએ, કારણ કે આરતીનો લાવો લેવાનો છે બગદાણા. તો મિત્રો રોહિંચા પહોંચી ગયા છીએ અત્યારે અને જો સિંગ સોડાને ખાવા બેસી ગયા છીએ મસ્ત મજાના. અને આપણી ગાડી જો અહીંયા પાર્કિંગ કરી નાખી છે. અત્યારે આપણી ગાડી અહીં પાર્કિંગ થઈ ગઈ છે અને અહીંયા સિંગ સોડા માટે આપણે આવી ગયા છીએ. તો સિંગ સોડા અને પીન ને પછી આપણે જઈએ.
હા, બીજું નતો આવતું.
તો એ રીતનું છે. હવે આપણે જવાનું છે. આપણી ગાડી જો મસ્ત પાર્ક થઈ ગઈ છે, એટલે કાંઈ ઘટે નહીં.
સોડા કોણ છે? ભૂપતભાઈ.
તો અહીંયા પાર્કિંગ કરી નાખી છે આપણે ગાડી. તમે પાર્કિંગ કરી નાખી ને? હે કઈ
ઈ છે કે આ છે?
હા, એને.
આ છે ને આપણી કઈ આ છે?
હા,
એલા આ અહીંયા લાગે મને, કે ઓલી છે, જોઈ લે
હજી મને ઓળખતા નથી.
કઈ છે આપણી
હા,
બોલી.
ઓલી થાર ને?
હા.
હા, આ તો આનું કે
ભૂપતભાઈ ટોડા.
આ થોડી છે
પણ જાતા નહીં.
થાર.
આપણે સામાન તો હોય.
કાંઈ નહીં, આગળ લઈને જવાનું છે. આપણી છે, આપણે લઈને આવ્યા, તમને નથી ખબર?
હા, ઈ
આ પગ
હા, એ તો થારમાં થોડુંક એવું રહે. ડબલની સીટ રહી ને, આજે વાહે બેઠી બે બેની સીટ સારી આવે, ત્રણની સીટ સારી નથી. વાહે બેહો એટલે થોડો ઘણો પગનો દુખાવો રહે. બા આપણી તો આ છે, મજા કરીએ છીએ. હવે જેવું ભગવાન લેવડાવે છે લેવું. આપણી ગાડી અહીંયા છે ને, હાલો હવે જઈ, કારણ કે પોણા બાર થઈ ગયા છે ને બગદાણા જઈએ ને ક્યાંક આરતીનો લાવો લઈએ. બોલો બાપા સીતારામની જય. મિત્રો અત્યારે પહોંચી ગયા છે બગદાણામાં અને ભાઈ જોઈ લો બાપા સીતારામની જય, બાપા સીતારામ. ને મસ્ત મંદિર જોઈ લો ભાઈ, કાંઈ ઘટે નહીં, ધજા લહેરાય છે. ને પહોંચી ગયા છીએ અત્યારે. માનસી એ મારે આગળ આગળ હાલવા મળી છે. બાપાના મંદિર આવી જશે ને બાપાના દર્શન પણ તમે પણ કરી લો દર્શન. જય બજરંગદાસ બાપા. શ્રીફળ ને એવું વધારે લીધું છે, જવારી લીધું છે. અને બજરંગદાસ બાપા અહીંયા, અને અહીંયા જે છે એ સમાધિ સ્થળ છે બજરંગદાસ બાપાનું. જે આ ઠેકાણું છે ને ભાઈ, એ બજરંગદાસ બાપાનું સમાધિ સ્થળ છે. હા, હું જઈ અહીંયા જઈને તમને દેખાડું. તો ભાઈ આ છે ને એ સમાધિ સ્થળ છે ને જોઈ લો માથે લખેલું છે સમાધિ સ્થળ. અને અહીંયા બાપાના દર્શન કરવાના અને શ્રીફળને તમે જે વધારવાનું હોય છે ને ભાઈ, એ અહીંયા છે શ્રીફળની. જો કે તમને ખબર જ હશે, પણ અહીંયા શ્રીફળને એ બધું વધારવાનું, વધારી અને પછી પ્રસાદી છે ને અહીંયા લઈને આવવાનું, એ રીતનું છે. હજી માથે પણ મંદિર છે, મોટું નવું મંદિર છે. તો જો ભાઈ મસ્તીનું છે મંદિર, તો ત્યાં પણ જવાનું છે.
તો સારું ત્યાં જઈએ અને દેખાડી તમને વિઝિટ કરાવીએ કેવું છે કેવું નહીં. અને ત્યાં સુધી બ્લોગમાં બનાવી રહેજો અને મજા આવતી રહે તમને. ને દેખાડો અંદર પણ બાપાના દર્શન કરાવું કઈ રીતનું છે અને ઘરે બેઠા તમારે દર્શન થાય એનાથી વધારે તો કેવું હોય. તો આવી ગયા છે અત્યારે અંદર આપણે બાપા સીતારામના દર્શન કરવા માટે, તો તમે પણ દર્શન કરી લો. એટલે ભાઈ બાપા સીતારામનો અહીંયા છે બાપાનું મંદિર. જય બાપા સીતારામ. બાકીનું અંદર છે એ ઉપર જઈને ઉપર જઈને તમને દેખાડું કઈ રીતનું છે કેમ નહીં, તો તમે બ્લોગમાં જોડાઈ રહ્યો. તો મિત્રો આવી ગયા છીએ આપણે માથે. એ માથેનો વ્યૂ ભાઈ કાંઈ ઘટે નહીં, મસ્ત એવું છે, જોઈ લો. અહીંથી જે છે ને બારણે જવાનો રસ્તો છે ને, થોડું દર્શન કરાવું. અહીંયા છે ગણપતિ બાપા અને અહીંયા હનુમાન બાપા છે. અને ભાઈ અહીંયા સિયાવર રામચંદ્ર કે જય, મસ્તીની છે મૂર્તિઓ. તો તમે પણ દર્શન કરી લો કાળિયા ઠાકરના ભાઈ હનુમાન દાદા. એ રીતનું છે. હવે આ રીતનું છે અહીંયા મંદિર. ના અહીંથી હવે આમ જાય છે, મસ્ત છે. ત્યાં ઉપર નથી કાંઈ,
બંધ છે, બંધ છે.
ટેરેસ બંધ છે. અહીંનું લોકેશન જોવો ને ભાઈ, તો અહીંથી મંદિરની માથેથી જે છે ને કાંઈ ઘટે નહીં એવું છે. જોઈ લો ભાઈ, કાંઈ ઘટે નહીં, મજા આવી જાય એવું. જોઈ લો ભાઈ, મસ્ત વ્યૂ આવે છે.
મને ખબર પડે.
અને જોઈ લો ભાઈ, નીચેથી કંઈક આ રીતનું દેખાય છે, જોઈ લો.
હા, બેન જ કોથળીઓ લાગી.
અને ભાઈ આ જે છે ને સામા સીડિયા નીકળ્યા, જોઈ લો. મને કોથળી લાગે પેલા આ કઈ કોથળિયું છે.
ના હો, તમે કેતા હતા. હા, મને તો ખબર પડે સામાચીડીમાં.
હું કહેતો પછી આવડી આ કહેતી હતી આ કઈ કોથળિયું છે. મેં કીધું પેલા મને એવું લાગ્યું કોથળિયું છે, તો કોથળિયું નથી, સામા સીડિયા છે. હલ્યા પછી ખબર પડી એની ભાઈ પાંખોમાં છે ને એ હતાઈ જાય આખે આખા. જો ઓલે કોઈ હાલે છે, આ આખી રાત જાગે ને ટાણ હુવે, જો હાલે ભાઈ, જો બાઈ જાય.
કેવું કેવું લાગ્યું?
અને બીજે પડખે આવ્યા ને આપણે, હવે ઓલે પડખે હતા, ત્યાંથી ડાયરેક્ટ જો અહીંથી દરવાજો છે ત્યાંથી આવ્યા ને આ એ નીચે ઉતરવાનું છે. ને અહીંયા જો રામધૂન લે છે ભાઈ અત્યારે, નામાંથી ફોન ગયો હોય તો પૂરું થાય.
એક ફોટો પાડો બાપા, બહુ
જોઈ લો ભાઈ, મસ્ત એટલે મસ્ત વ્યૂ આવે. શું કરવાનું છે?
ફોટો પાડવાનો છે.
ફોટો પાડવાનો છે.
અહીંયા થોડો ફરી જવાય તો સીધા હેઠા જાય.
હા હાલો, આનો એક મસ્ત ને ફોટો પાડી દઈએ.
કારુના આટા મારીએ છીએ ને પાછા નીચે જોવા આવી ગયા હતા ને આમ બધા આટા માર્યા છે. અને જોઈ લો અહીંયા કબૂતર ને બધા છે ને ભાઈ, જોઈ લો અહીંયા માથે હતા આપણે ને અહીંયા આવી ગયા છીએ. ને હવે આપણે છે ને ભાઈ ધીમા ધીમા જઈ પ્રસાદ લેવા માટે. એક વાગી ગયો છે અને પ્રસાદી લઈને પછી વાદળી પણ છે, તો વરસાદનું મેં કીધું વરસાદ આવશે ને તો પાછા હેરાન થાવું. ને બીજા નંબરમાં પ્રસાદી લઈને હજી જવાનું છે ભગુડા. ભગુડા જવાનું છે ભગુડા, અને ત્યાંથી ઓલો ડુંગરો ચડવાનો છે અને એવું બધું છે. તો હાલું અહીંથી જો બધા પ્રસાદી લઈને લઈને બધા આવે જ છે. તો હવે આપણે છે ને ભાઈ લઈ આવીએ મસ્ત મજાની પ્રસાદી. દેવ એ ગયા હતા ભાઈ, પણ અહીંયા એક કાળ ભૈરવ દાદાને દર્શન કરવા ડાયરેક્ટ આવ્યા એમનું જ કર્યા હતા, પણ તમને દર્શન કરાવવાના રહી ગયા હતા, તો તમે તો પણ દર્શન કરી લો કાળ ભૈરવ દાદાના ભાઈ. જય કાળ ભૈરવ દાદા. કાળ ભૈરવ દાદાનું છે અહીંયા મંદિર, મૂર્તિ છે મસ્તની ભાઈ, કાંઈ ઘટે નહીં. અને અહીંથી જ્યારે એન્ટ્રી થયા હતા ને તે પહેલાં અહીંયા જ આવ્યા હતા, અહીંથી જ આવેલા હતા, પણ એમને પગે લાગી લીધા હતા. અને અત્યારે તો છે ને ભાઈ હવે સારું, હા તો સારું. હવે અત્યારે આપણે છે ને ભાઈ પ્રસાદ લેવા વયા જઈએ, પ્રસાદી લઈએ અને પછી ઘડીક છે ને શાંતિથી ઘડીક ક્યાંક બેસીએ. ને વરસાદનું કંઈ નક્કી છે નહીં, આવે તો આવે, નકર નોય આવે, પણ આવી તો જાહે એવું લાગે છે, અંધાર થયો છે. તો છે ને પહેલાં પ્રસાદી લેતા આવીએ તો મળીએ. તો ભાઈ મસ્ત મજાના જમીનને પ્રસાદી લઈને આવી ગયા છીએ અને બસ જો હવે અહીંયા બેઠા છીએ ઘડીક. ને માનસીને જોઈ લે ભાઈ આમ ક્યાંક જાય છે જોવા માટે, ફૂલને જોવા જાય છે, તો એ રીતનું છે ભાઈ. અને ભાઈ મંદિર મસ્ત છે, કાંઈ ઘટે નહીં એવું છે. અને જ્યાં તમે છે ને મંદિરમાં તમે આડા દિવસે આવે ને તો જ વધારે સારું, કારણ કે તમે જ્યારે પૂનમમાં ને એવામાં તમે જ્યારે આવતા હોય ને ભાઈ ત્યારે બહુ ભીડ હોય છે. અત્યારે કાંઈ એટલી બધી કાંઈ ભીડ છે નહીં ને દર્શન શાંતિથી થાય અને હાવ રિલેક્સ મોડથી તમે દર્શન શાંતિથી કરી શકો. તમારે દર્શન કરવા હોય ને એ રીતના. બાકી તો તમે એ દર્શન કરવા જાઓ ને તો તમારે ધક્કાધક્કી એવી હોય છે ને તો તમે એ રીતે દર્શન ન કરી શકો. ને અત્યારે જુઓ અહીંયા કોઈ માણસો નથી, પણ જે પૂનમ ને એવો જે તહેવાર ને બહુ હોય છે ને તે બહુ પબ્લિક હોતું હોય છે. એટલે જ્યાંતર દર્શન કરવા આવવા હોય ને તો તમારે આડા દિવસમાં જ આવવા, કારણ કે આડા દિવસમાં તમારે શાંતિથી દર્શન કરી શકો અને આમ મજા આવે. ને નહીં તમે આવી શકો, આવો ગમે ત્યારે પૂનમમાં ને આવો, પણ આમ માણસો બહુ ભીડમાં હોય, દર્શન થાય પણ આમ આમ બહુ માણસો હોય એવું છે. સારું, હવે આપણે અત્યારે આગળ ક્યાંક થોડીક વસ્તુ લેવાની છે તો લઈ લઈએ અને અહીંથી હવે જઈએ ભગુડા. તો સારું, ચાલો લગી વ્લોગમાં રહ્યો અને જઈએ આપણે ભગુડા. મિત્રો દર્શન બર્શન ને બધું કરી લીધું છે અને જો આપણે સામાનમાં લીધું છે આ બધું. જો ઢીંગલીયું લીધું છે ને ફૂલ રેકેટ ને આમાં ભાઈ બંગડીયું ને એવું બધું છે, આખો ઝોલી ભરેલી છે.
ફૂલ રેક. આ ઠેલી લાવતો ભૂલી જાવ.
ને આ બેને કાંઈ ન લીધું, ઘણું કીધું પણ લેતા નથી.
ઢીંગલી સિવાય કાંઈ ન લીધું.
ને આ એક ઢીંગલી લીધી, આમાંથી એક એની ઢીંગલી છે, કઈ છે આ?
આવડી ઈ નથી, ઈ મારી છે, આ દેશી, આ વાદળી કલર.
આ બેનની ઢીંગલી અહીંયા લીધી છે.
મેં તો સવાર લઈ લીધી.
ને હાલો હવે આપણી ગાડી અહીંયા પડી છે, તો હવે આપણે આ ગાડી લઈને આપણે જઈએ આપણી ગાડી. તો બધું તૈયાર થઈ ગયું છે.
આ ફૂલ રેક,
હા, ફૂલ રેકેટ
આ ફૂલ રેકેટ થી છે ને રાસને એક એવો મારીને કે સીધા સીધા ફોનમાં ગળી જાય.
લે.
હા
હાલો તો આ ગાડીમાં જવાનું છે ને આપણે, તો
ના રે, હવે ન્યા પાછા ભરી ગયા મૂકો.
આમાં જવાનું છે ભાઈ, આપણી એ નથી.
હમ
સારું લ્યો, હવે આપણે જઈએ ભગુડા અને ભગુડા દર્શન બર્શન ને કરીએ, સારું મળીએ. તારી કઈ છે?
મારે આ છે.
પાકું ને રેડી?
હમ ના, મારી ગુલાબી છે, મારી ગુલાબી.
ને તારી કઈ છે મનસી? બસ કઈ ગુલાબી છે?
ના, મારું આ આ પર્પલ કલર.
એમાં ગુલાબી કલર કયો છે?
આ
હા હાલો, એ એની ને આવડ્યા બેનની.
હા મારા ના મારો.
રેડી? હા, એ તો તારું જ છે. મિત્રો ભગુડામાં આવી ગયા છે ને હવે છે ને ભાઈ આપણે વજન નાખીએ શરીફળ ને હવે રેન્જ ભરાઈ ગઈ છે તો બહુ વ્લોગિંગ નહીં કરું. ચાલો શરીફળ વજન નાખીએ.
આપણે એમથી પાંચ મિનિટ મોડા.
હવે મિત્રો જઈએ છીએ આપણે ખોડિયાર માતા ને જોઈ લો ભાઈ ડુંગર ચડીએ છીએ અટાણે, ડુંગર ચડીએ છીએ અત્યારે. ને ભાઈ ચડવા ટાણે બહુ ઓલું થાય ને ભાઈ લાય હાલી આવે, કૂતરો થોડે થોડે આવે, ગાડી ત્યાં આવી જાય એમ છે. પણ આને હાલવાનો શોખ, આને હાલવાનો શોખ જાગ્યો ને તે કે હાલીને જાય. ને અટાણે હાલીને તો ભાઈ પગ આખા ભરાઈ ગયા છે હાવ, એટલું કોઈ દી હાલ્યો નથી હું. તે દી એક દી હાલીને આવ્યો તો મેં આને કીધું તું ગાડી લઈને જાય, પણ માને કોણ. તો પણ વ્યૂ મસ્ત આવે છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવો વ્યૂ છે. સારું ઉપર જઈને મળીએ. એક છે ને ભાઈ અહીંયા મંદિર છે અને અહીંથી એટલું જોઈ લો ભાઈ નીચે છે. ને હજી આ મંદિર તો માથે જવાનું બાકી છે ભાઈ. આ જે છે ને અહીંયા મેન ઠેકાણા છે, અહીંનો વ્યૂ મસ્ત આવે છે. સારું ત્યાં જઈને મળીએ. મિત્રો માથે પગી ગયા છે અને અત્યારે જોવા એનું છે મસ્ત, એનું કાંઈ ઘટે નહીં વેધર, મસ્ત લોકેશન આવે છે, કાંઈ ઘટે નહીં એવું ભાઈ, ફૂલ ખુલ્લું ખુલ્લું લાગે આવ. ને અહીંયા મંદિર છે, અહીંથી ડાયરેક્ટ મંદિર દેખાય મોગલ માતાજીનું.
પાર્કિંગ છે આ, ને અહીંયા મૂર્તિ છે, ને અહીંયા છે ખુરશીયું ને એવું છે બધું બેહવાનું. આ માતાજીની મૂર્તિ છે ઢાકેલી. મિત્રો કાયરુના પોગી ગયા છે અને દર્શન કરી લીધા. અત્યારે મેમરી ફૂલ થઈ ગઈ છે એટલા માટે ઘણા વિડીયા ડિલીટ કર્યા છે. અને હવે તો બહુ ટૂંકા ટૂંકા વ્લોગ આવશે, કારણ કે ઘીરે પોગીને હવે ઉતારી કે હવે ભવિષ્યમાં કાંઈ આવે તો ઠીક છે. બાકી જોઈ લો ભાઈ અહીંનું લોકેશન કાંઈ ઘટે નહીં એવું છે. ને હવે ફોટા બોટાને પાડવાના છે અને હવે આગળ નીકળવાનું છે. જોઈ લો ભાઈ કંઈ બધે ફોટા ને બોટા ને બધું પાડે છે. તો સારું ભાઈ, મળીએ. તો ભાઈ કાંઈ ઘટે નહીં એવું છે હો ભાઈ. પવન ચક્યું આપણે છે ને બહુ વધી ગયું છે, જોઈ લો પવન ચક્યું. તો મિત્રો આવી ગયા છે અત્યારે ઘરે. અને ભાઈ છે ને વ્લોગિંગની અંદર એવું થતું હતું ને કે મારે આમાં સ્ટોરેજ ભરાઈ જતું હતું, એટલા માટે બહુ ન્યાનું સીન નહોતું લીધું અને એ રીતનું હતું. હવે આપણે વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈએ ભાઈ, અને એડિટિંગ ને બધું કરવાનું છે. અને હવે આવા જ મસ્ત મસ્ત ટ્રાવેલિંગના અને મસ્ત વ્લોગ હું મેકતો રહે ને આવો નવો સપોર્ટ કરતા રહ્યો ને ભાઈ વિડીયો તમારા મિત્રોને શેર કરતા રહ્યો અને વિડીયો વધુમાં વધુ જોવો. જોવા બદલ તમારો આભાર. તમે જોવો છો તો તમારા મિત્રોને વિડીયો શેર કરો. હવે વિડીયોનો આપણે કરી દઈશું અહીંયા એન્ડ. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ, જય ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી, જેથી કરીને તમને આવનારા વિડીયોની અંદર નોટિફિકેશન મળતું રહે. જય માતાજી, જય મા સોનલ, જય રામદેવ પીર, મહાદેવ મહાદેવ. સબસ્ક્રાઈબ કરતા રહેજો.